એટલે કીધું જા બધા પડીકા મગાવ્યા હે, હવે કાંઈક ભેળ બેળ બનાવશી, નાસ્તો કરશી અટાણે. ચાલો બધા નાસ્તો કરવા.
કેમ બનાવી બાકી?
ભડકા જેવી આમણા વયા ગયા. અમે સીધો મંચૂરિયન જ ગા મહિનો દક્ષિણી જો તમે જો તો ગરમા ગરમ ખાય છે.
આવ્યા છે હે હે નથી મજા આવે છે. આપણું પેટ ભરેલું જ છે. આ તો એને કંપની દેવા આટલું, આ કંપની દેવા આટલું આવા હું બે ખાઈ જાઉં.
આપણું છે બદામ શેક.
આ તો એને કંપની.
હા,
તો ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? જય માતાજી, મહાદેવ હર બધાને. અને કાલે તો રાત્રે 2 વાગી ગયા હતા લગભગ, ત્યાં લગી જાગતા હતા, બધા બેઠા હતા, એટલે ઉઠવા મોડું થઈ ગયું છે. 9:30 10 જેવો ટાઈમ થઈ ગયો અત્યારે. હમણાં જ થોડીક વાર પહેલાં ઉઠ્યો હું હજી. અને આજે રજા છે, શનિવાર છે, તો પછી આજે ઘરે છે, એટલે ઉઠવાની કંઈ ટેન્શન હતી નહીં, એટલે મોડા મોડા ઉઠ્યા હતા. નીચે નાસ્તો કરવા જાય, નાસ્તો કરવાની ઈચ્છા છે તો કરશે, નકર પછી ગામમાં કંઈક જાય દાળ પકવાન ખાવા માટે. અને શીતલ નીચે ગઈ છે, હાલો તો નીચે જાય. નીચે ઘંટીનો અવાજ આવે એટલે મમ્મી છે ને ઘંટી ચાલુ કરી છે. ગામમાં જાવ છો તમે? હે, હવે નાસ્તો કરવાનો છે કે?
બનાવ્યો શીરો ખાઈ લીધો અને તમે ખાઈ લેજો જે ખાવું હોય.
હે,
શીરો ગરમ કરી નાખો ને, ગરમ ગરમ ખાય.
શીરો મન નો મીઠું મીઠું અવાર અવારમાં નો ભાવે.
તો હું ખાય
સિંગ પડી છે
ખાઈ ગયા છે લેતો હોય જશો.
ઠીક હો, હું પછી લઈ આવશે. હાલો, અત્યારે 10:30 વાગી ગયા અને નાસ્તો કરવો હતો, એટલે એને નાસ્તામાં પછી ભાખરી બાખરી બનાવવાનું અને પછી મજા નથી આવે એમ.
મેં કીધું ભાખરી બનાવી દઉં તો કે નથી ખાવી, ભાખરી નો ભાવે ને 10:30 વાગી ગયા અટાણે.
તારી પાસે છે ને કામ આવે તો વાંધો નહીં.
હા, એટલે કીધું જા બધા પડીકા મગાવ્યા હે, હવે કાંઈક ભેળ બેળ બનાવશી, નાસ્તો કરશી અટાણે. ચાલો બધા નાસ્તો કરવા.
આવ્યો.
તો ભેળ બનાવીને તૈયાર થઈ ગઈ છે, હવે ખાવાની તૈયારી ચાલુ થઈ ગઈ. જોવાની મારી મર તો કેવી થઈ ગઈ ભેળ?
મસ્ત.
તમે જ બનાવી છે.
હાલો બધા ભેળ ખાવા.
જો ભેળ બનાવી છે આને બધું મિક્સ કરીને. તો હાલો બધાય ભેળ ખાવા.
તીખી થઈ ગયો. હા,
મારી પાસે
કેમ ભેળ કેમ બનાવી બાકી?
ભડકા જેવી આમળા વયા ગયા, એટલી તીખી લાગી મને તો ઠીક, તમને એટલી તીખી તીખી લાગી.
શીરો ખાવા, શીરો ખાવા મેં
ડાયરેક્ટ કડાઈમાં એટલી તીખી લાગી.
બની મસ્તી ની કાપા.
મજા આવી ખાવાની.
છે.
હેડ હેડ કરવા માંડ્યા.
સારું હાલો, હવે ડાયરેક્ટ ખાઈ જાય ખાવાનું, હવે ભૂખ મરી ગઈ. હા,
ભૂખ મરી ગઈ?
આટલું બધું ખાઈ લીધું હોય એમ જ થાય.
અરે હું ખાધું આ તમે? એટલું ખાવા જોઈએ મારે.
બહારનું હોય તો જ ને.
ખાઈ ને ઘરનું શાક રોટલા નથી ખાતી.
ના રે ના.
હા, બીજા ખાવા આવ્યા બાજુ વાળા.
આ કોઈ
હાલો ઘંટી સાફ કરવી મારે.
મારે વિડીયો અપલોડ કરવાનો, અપલોડ કરી દઉં. કાલ રાતે રમવા ગયા હતા ને નોરતામાં એનો. સારું હાલો, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, મજા આવશે. તો અત્યારે બપોરના વાગી ગયા 11:30 અને અમે હમણાં થોડીક વાર પહેલા છે ને હજી ભેળ ખાધી હતી. અને આ શીતલ અત્યારે જો બપોરના જમવાની તૈયારી કરે છે.
હું બનાવું ભીંડાનું શાક. તમને ભૂખ તો કઈ લાગી નહીં હોય હવે. હેતકની ભેળ ખાઈ લીધી તીખી તીખી ભડકા જેવી.
હવે અહીંયા લગાડવું નથી, એમનું રાખીને ખાલી મારે પાસે જોઈને બોલવા હતું. આમ માયક એક ઉપર પડ્યું હોય, એક માયકમાં બે લડી ઘડીક એના તો ઘડીક માઇક ના રાખું. મારે કઈ બહુ ખાવાની ઈચ્છા નથી, ઓછું બનાવવું જોઈએ.
ભીંડાનું શાક બનાવું, કઈ વાંધો નહીં,
ખાવું છે તો જ થાય છે, મતલબ બહુ
થોડુંક તો ખાવું પડે.
સારું વાંધો ના, તું બનાય, હું રૂમમાં જાઉં છું, બરાબર?
સારું હાલો તે.
હાલો આપણે ભાગીએ હવે ઉપર. જમવાનું થઈ જાય ત્યારે કહેજે.
તો અત્યારે 8 વાગ્યા છે રાતના અને અમે અત્યારે જઈએ બહાર જમવા માટે. અને મારું તો પેટ અમે પહેલેથી ફૂલ છે, આને જમવા હાટું લઈ જાઉં છું, કારણ કે આપણે તો એક ભાઈબંધને ભેગો ગયો હતો ને તો આપણે નાસ્તો કરી લીધો હોય એટલે કાંઈ ભૂખ છે નહીં. આને બહાર જમવા જવું છે એટલે ટૂંકમાં મેં કીધું કંઈક જમાડી આવું, બરોબર ને? પછી ઘરે જાય પાછા, બરોબર ને? હે ગાડી
હા, અને અત્યારે ક્યાં ઉભા આપણે?
અત્યારે આપણે જસદણ
રોડ ની વચ્ચે વચ
વચ્ચે ન કહેવાય, સર્કલ કહેવાય. અહીંયા અહીંયા બધે ઊભો ઊભો ફોટા પડતા જ હોય, એવું કઈ નથી કે.
એવું.
તો સારું હાલો, મને ત્યાં પહોંચી જાય બરોબર. પછી પાછું ઘરે જઈને હજી આને મમ્મીને ગરબા રમવા જવાનું છે, તો ગાયો ગા જમી આવીને પછી આગળ બ્લોગમાં જોઈએ. આગળ લાંબુ કઈ ખેંચવો નથી બહુ. સારું હાલો, તેરે કો કુછ કહેને કા હે?
ના હાલો ને, ભૂખ લાગી ગઈ, જમવા જાવ હે.
હા એમ હજી આમ એમ રાખ, આમાં લાઈટ આવે એટલે આપણો ફેસ દેખાય છે. અરે હાલો બધા, શું કહેવાય
રખડવા.
ઓલે દયાન જેમ, એ હાલો ભાઈ, આમ લાઈટ આવે તો જ આપણને દેખાય, બાકી ન દેખાય. તો ભાઈ અમે પાછા પહોંચી ગયા ઈ મંચુરિયન ખાવા હતું. મંચુરિયન ખાવાનું ખાલી આને એકને જ છે, કારણ કે આપણે પેલા ગળસી લીધું છે એટલું બધું, આને એકને ખવડાવવા લઈ આવ્યો.
મારી પ્લેટ આવી ગઈ મંચુરિયન,
માઈન ખાવા બીજું શું હોય.
ફૂલ ગરમા ગરમ
બે કેમેરા ચાલુ છો આગળ પાછળ, એટલે ઘડીએ ઘડીએ ફોન આમ આમ કરવો ન પડે ને, ઘડીએ ઘડીએ ફોનને ચક્કર આવી જાય.
ગરમા ગરમ. ખબર આવી જાય.
અને આ બાજુ આપણે મંચુરિયન બનાવવાનું ચાલુ છે. સારું હાલો, ખાઈ લે ચાલે ગયા. આપણે ફોનમાં ઘૂસતા મારી થોડી વાર, પછી કંઈક આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાવા જાય.
હે દક્ષિણી? હા, એ આમ જો તો ખરા
અમે અહીંયા મંચુરિયન ખાવા આવ્યા હતા ને દક્ષુડો ની લોકો અહીંયા પોગી ગયા.
પોગી ગયો પણ દક્ષિણી જો ટોપી ગધેડીની.
એ લોકો બહાર ગયા હતા, અત્યારે પહોંચ્યા ને એ ગામમાં સીધા નાસ્તો કરવા જ આવ્યા છે.
અમે સીધો મંચુરિયન જ ગા મહિનો દક્ષિણી જો આમ જો તો ખરા ગરમા ગરમ ખાય છે.
હે હે દક્ષુડા, મજા આવે છે? ગરમ નથી લાગતું ભાઈ તને? હે ના ગરમ નથી લાગતું?
ભૂખી લાગી દક્ષિણી, ભૂખી લાગી દક્ષિણી, હે દક્ષિણી ભૂખી લાગી ભાઈ.
હા ખાઓ
જો ગોમ છે ગોમ એમ કે છે.
ખાઓ.
એમ તો જો જો ગોમ છે, લા ફૂંક મારું લા ઉભો રે, હાલે હાલે, આ ગરમ નથી, હાલે. એ હા ભૂખો જીવે બિચારો.
હે દક્ષિરી, બહુ ભાવે તને મામા, બહુ ભાવે.
હારું હાલો, ભલે કાકી એને ખવડાવવા રાખે કા.
હે ચપલી
હા, સેફલી સેફલી કહેવાય કે સેલ્ફી કહેવાય?
ચાલ,
અચ્છા,
મંચૂરિયન ખાઈ લીધું પેટ ભરે, તો વાય વાય આઈસ્ક્રીમ ખાવા.
ગ્લાસ એના જેટલો તેને ગ્લાસ મગાવ્યો હોય, આપણી માટે આઈસ્ક્રીમ છે.
આઈસ્ક્રીમ હા છે, આપણું છે બદામ શેક.
તો કે આપણું પેટ ભરેલું જ છે, આ તો એને કંપની દેવા આટલું, આ કંપની દેવા આટલું આવા હું બે ખાઈ જાઉં.
अच्छा, ठीक है।
આ તો એને કંપની દેવા આટલું આપણે આ લીધું છે. તો આ મસ્ત આઈસ્ક્રીમ તૂટી જાય પણ આપણે ઓવર થઈ જાય, મજા જ ન આવે.
ખોટા જ નહીં તમારાથી. ચમચી જોવા બાકી એમ હે ને ચમચી.
સારું હાલો, આઈસ્ક્રીમ ખાઈને પછી ભાગી પાછા ઘર બાજુ. આને હજુ નોરતા રમવા જવું છે, બરોબર ને? સારું હાલો. અને આને શરદી જેવું થઈ ગયું લાગે, શરદી થઈ ગઈ
ઠીક આવી, શરદી કઈ નથી થઈ ગઈ.
છે.
મેં તો વિડીયો ચાલુ કરી દીધો.
તો તમે વિડીયોમાં જોયું જ હશે હું ખાધું એમ.
હું ખાધું? ઠીક ખાધી.
હા, પણ એક સરપ્રાઈઝ અમને મળી, દક્ષુડો ન્યા ભેગો થઈ ગયો. એ લોકો બહાર ગયા હતા, ભગુડો ગયા હતા એ લોકો, જનક ને બધા.
હા, દક્ષિણી ભેગી થઈ, મજા આવી ગયો પણ મને તો.
કેટલા મંચુરિયન ખાઈ ગયો હશે. હા,
બધા ને બિચારા ભૂખો ન થયો.
ઓલો કોટ અમે એને લઈ દીધો હતો ને, એ પહેર્યો તો કોટ ઢીંગલા જેવો લાગતો હતો, ભંભા જેવો,
હા ના સાહેબ, કેવો લાગે આ સર? ડોરેમોન જેવો લાગે, ડોરેમોન જેવો લાગે.
ડોરીમોન જેવો. અને આપણે કાલે અહીંયા લાઇટ ફિટ કરી હતી દોરીમાં, તે હવે આપણે એને લાઇટ ફેરવી નાખી, તમને બતાવું. જ્યાં સામેની સાઈડ લાઇટ ફિટ કરી છે આપણે, આ પારી રે ને ત્યાં આ બાજુ, તો કાલે આમાં ફિટ કરી હતી, આજ ફેરવી નાખ્યું બધું.
પરફેક્ટ લાઈટ ફિટ થઈ ગઈ છે.
આવું કંઈક છે ફિટ કરેલું. મજા આવે તને?
અસલ મજા આવે. એ મસ્ત લાઈટ થઈ છે, ઝાડવામાં અસલ થાય, પ્રકાશ સારો આવે. અહીંયા તો બહુ આમ દેખાતી નહીં અહીંયા ઝાડવામાં કા,
સારું હાલો, તો આપણે વિડીયો અહીંયા પૂરો કરી દઈએ, બરોબર ને હવે?
અહીંયા અસલ ફિટ થઈ ગઈ. સારું હાલો, તો રમવા જવાનું પછી કેન્સલ કરી નાખ્યું, થાકી ગયા.
સારું હાલો, તો વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો બધા, અને સપોર્ટ કરતા રહેજો,
તમને અમારા વિડીયો ગમે કે નહીં બધા કમેન્ટમાં કહેજો તો ખરા.
અમને ખબર પડે.
હા વડે હા.
કાંઈ વાંધો નહીં, સારું હાલો, તો સપોર્ટ કરતા રહેજો અમને આમ. ને બસ મળીએ પછીના નેક્સ્ટ vlogમાં. તા લગી બધાને જય માતાજી, મહાદેવ હર બધાને.
પ્લીઝ બધા like, share, subscribe, Comment.
Good night, take care.
બોલવા દ્યો મને.
હા, બોલી દે.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો બધા પ્લીઝ અમારા વિડીયોને. જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.